Surendranagar ના કુખ્યાત બુટલેગર શૈલેષ ધનસુખ કોળીનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તે ડેપ્યુટી DySP ને હપ્તો આપતો હોવાનો દાવો કર્યો છે. બુટલેગર દાવો કરે છે કે તે DySP ના રાઇટરને હપ્તાના રૂપિયા આપે છે અને વર્ષોથી ધંધો કરે છે. એટલેથી ન ટકતા બફાટ કરે છે કે પોતે પોલીસના ક્વાર્ટરમાં જ દારૂ છુપાવીને રાખે છે. ઉલ્લેખનીય છે કે 1.5 વર્ષ પહેલા પણ બુટલેગરનો વિડીયો વાયરલ થયો હતો અને પોલીસ પર આક્ષેપ પણ કર્યા હતા. તો બીજી તરફ વિડીયોને લઈને અનેક સવાલો ઉઠ્યા છે કે શું સાચે જ પોલીસની મદદથી શૈલેષ દારૂનો ધંધો કરે છે? શું શૈલેષ સાચે જ પોલીસને હપ્તા પહોંચાડે છે કે પછી DySP ની છબી ખરાબ કરવા માટે આ વિડીયો વાયરલ કરાયો છે? આમ હાલ તો અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, પરંતુ હવે જોવું એ રહ્યું કે શું પોલીસ પર બેફામ પ્રહારો કરનાર બુટલેગર વિરુદ્ધ કાર્યવાહી થાય છે કે કેમ?
પૈસા રહ્યા ને બળવંતસિંહ લઈ જાય છે, એમનો રાઇટર છે ને બળુભા ઉર્ફે બળવંતસિંહ, એ પૈસા લઈ જાય છે અને એ મારા મિત્ર છે. અને જો કોઈ આમાં કોઈ સસ્પેન્ડ ન થવો જોઈએ, વણાન સાહેબ સસ્પેન્ડ ન થવો જોઈએ, બળવંતસિંહ સસ્પેન્ડ ન થવો જોઈએ. ભાવેશભાઈ તમને કહી દઉં છું મારા ભાઈ, તમે પ્રેસવાળા છો અને ભાઈ જો બધાને તમને કહું છું, એમનો તો ધંધો હાલ્યો દે. પોલીસ કે મારી બેન છે, માસી દીકરા ભાઈ છે, હે હવે પોલીસે અમારી છત્રીનો આંકડો છે, એમને હાલો દે. પણ આપણે મારો ભાઈ મારો હું કમાવું તો તમને શું વાંધો હોય મને કહો. હાલો આજુબાજુમાં દેખાડીશ હું અને મને સાહેબને બધી ખબર છે. વરણાન સાહેબના કોટર રહે ને કોટર, પોલીસના કોટર મને ખબર છે. પોલીસ મારો માલ રહ્યો ને કોટરમાં જ રહે છે, પકડે જ ન હોય કઈ મારો ભાઈ યાર.
તો આજ મુદ્દે વધુ વિગતે વાત કરવા સંવાદદાતા વિરેન ફોન લાઈન પર. વિરેન, એક વિડીયો વાયરલ થયો છે જેની અંદર DySP પર આક્ષેપો લગાવવામાં આવ્યા છે, સવાલ અનેક ઉઠી રહ્યા છે, હાલ શું અપડેટ?
જી ચોક્કસ વાત કરીએ તો શહેરના કુખ્યાત બુટલેગર શૈલેષ ધનસુખ કોરી દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાયરલ વિડીયો કરનાર બુટલેગર શૈલેષ કોરી સામે હાલ DySP ના રાઇટર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી છે. અગાઉ થોડા દિવસો પહેલા બુટલેગરને DySP સહિતના સ્ટાફે ઇંગ્લિશ દારૂના ગુનામાં ઝડપી પાડ્યો હોવાથી વિડીયો વાયરલ કર્યો હોવાની પણ હાલ ચર્ચા થઈ છે. તેમજ બુટલેગર દ્વારા વાયરલ કરવામાં આવેલ વિડીયોમાં તમામ આક્ષેપોને પોલીસે જોકે ખોટી રીતે પોલીસને બદનામ કરવાના ઈરાદે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોવાનું હાલ બહાર આવ્યું છે. જોકે DySP કેબી વાળંદ અને રાઇટર બળવંતસિંહ સામે હપ્તા લેવા હોવાનો વિડીયોમાં વાયરલ આક્ષેપ કરવામાં આવ્યો હતો. અને અગાઉ આ જ મામલે 1.5 વર્ષ પહેલા પણ આ જ બુટલેગર દ્વારા અન્ય પોલીસ અધિકારીઓ સામે પણ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. જી રીના.
જી બિલકુલ, આભાર વિરેન, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ.